જૂનાગઢ જિલ્લા કક્ષાના ભગવદ ગીતા યોજના અંતર્ગત ગીતાંશ કંઠપાઠ અને શત સુભાષિત કંઠપાઠની સમીક્ષા બેઠક આયોજિત કરવામાં આવી. વર્તમાન સમયમાં લોકો પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ વળતા જાય છે અને અંગ્રેજીના મોહમાં આપણી દેવવાણી એટલે કે મુખ્ય ભાષા સંસ્કૃત વિસરાતી જાય છે. માટે બાળકોને અને મોટેરાઓને સંસ્કૃત ભાષા પ્રત્યે અભિરુચિ કેળવાય અને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે જૂનાગઢ જિલ્લા કક્ષાના ભગવદ ગીતા યોજના અંતર્ગત ગીતાંશ કંઠપાઠ અને શત સુભાષિત કંઠપાઠ યોજનાની સમીક્ષા બેઠકનું આજ રોજ આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાની શ્રીમદ ભગવદ્ ગીતા યોજના અને સુભાષિત કંઠપાઠ યોજનાઓમાં ભાગ લેનાર તમામે તાલુકાઓમાં નક્કી થયેલા સમીક્ષા કેન્દ્રો પર ઉપસ્થિત રહ્યા હતા.
ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ દ્વાદશો અધ્યાયઃ. અર્જુન ઉવાચ, એવં સતતયુક્તા યે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે, યે ચાપ્યક્ષરં વ્યક્तं તેષાં કે યોગવિત્તમા. મય્ શ્રી ભગવાન ઉવાચ, મય્યાવેશ્ય મનો યે માં નિત્યયુક્તા ઉપાસતે, શ્રદ્ધયા પર્યોપેતાસ્તે મે યુક્તતમા મતા. યે ત્વક્ષરં નિર્દેશ્યમ અવ્યક્तं પર્યુપાસતે, શ્રદ્ધયા પર્યોપેતાસ્તે મે યુક્તતમા મતા. સંયમેન્દ્રિયગ્રામં સર્વત્ર સમબુદ્ધયઃ, તે પ્રાપ્નુવન્તિ મામેવ સર્વભૂતહિતે રતા. ક્લેશોऽધિકતરસ્તેષાम् અવ્યક્તાસક્તચેતસાम्, અવ્યક્તા હિ ગતિર્દુઃખં દેહવદ્ભિરવાપ્યતે. યે તુ સર્વાણિ કર્માણિ મયિ સંન્યસ્ય મત્પરા, અનન્યેનૈવ યોગેન માં ધ્યાયન્ત ઉપાસતે, તેષામહં સમુદ્ધર્તા મૃત્યુસંસારસાગરાत् ભવામિ ન ચિરાत् પાર્થ મય્યાવેશિતચેતસાम्. અથ ચિત્ત મય્યાવેશ્ય મનો યે માં નિત્યયુક્તા ઉપાસતે, શ્રદ્ધયા પર્યોપેતાસ્તે મે યુક્તતમા મતા. મય્યેવ મન આધત્સ્ય મયિ બુદ્ધિં નિવેશય, નિવસિષ્યસि મય્યેવ અત ઊર્ધ્વં ન સંશયઃ. અથ ચિત્तं સમાધાતું ન શક્નોષિ મયિ સ્થિરम्, અભ્યાસયોગેન તતો મામિચ્છાતુ ધનંજય. અભ્યાસ્યાપ્યસમર્થોऽસि મત્કર્મો ભવ, મદર્થમપि કર્માણિ કુર્વन् સિદ્ધિમવાપ્સ્યસि. અથેતદપ્યશક્તોऽસि કર્તું મદ્યોગમાશ્રિતઃ, મત્ સર્વકર્મફલત્યાગः તતઃ કુરુ યતાત્મવાન. શ્રેયો હિ જ્ઞાનમભ્યાસાत् જ્ઞાનાદ્ ધ્યાनं વિશિષ્યતે, ધ્યાનાत् કર્મફલત્યાગાत् ત્યાગાत् શાન્તિરનંતરम्. અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્રઃ કરુણ એવ ચ, નિર્મમો નિરહંકારઃ સમદુઃખસુખઃ ક્ષમી. સંતુષ્ટઃ સતतं યોગી યતાત્મા દૃઢનિશ્ચયઃ, મય્યર્પિતમનોબુદ્ધિર્યઃ મદ્ભક્તઃ સ મે પ્રિયઃ.
યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ યઃ. હર્ષામર્ષભયોદ્વેગૈર્મુક્તો યઃ સ ચ મે પ્રિયઃ. સ ચ મે પ્રિયઃ. અનપેક્ષ શુચિદક્ષ ઉદાસીનો ગતવ્યથઃ સર્વારંભ પરિત્યાગી યઃ મદ્ભક્તઃ સ મે પ્રિયઃ. યો ન હૃષ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતિ ન કાંક્ષતિ શુભાશુભ પરિત્યાગી મદ્ભક્તઃ સ મે પ્રિયઃ. યો સમશત્રૌ ચ મિત્રે ચ તથા માનાપમાનયોઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગ વિવર્જિતઃ. તુલ્ય નિંદા સ્તુતિ મૌની સંતુષ્ટ યેન કેચિત્ અનિકેત સ્થિરમતિ ભક્તિમાન મે પ્રિયો નરઃ. યે તુ ધર્મ્યામૃતમિદં યથોક્તં પર્યુપાસતે શ્રદ્દધાના મત્પરા ભક્તાસ્તે અતીવ મે પ્રિયાઃ.
મમ નામધેયં વિપુલ કૃષ્ણ શાસ્ત્રી વેગડા વિપુલ કુમાર ગૌરીશંકર ભ્રાતા. અહં ભેસાણ તહેસીલ मध्ये यत्र રફાળિયા ગ્રામં વર્તતે તત્ર સંસ્કૃત અધ્યાપન કાર્યં કરોમિ. અદ્ય ગુજરાત બોર્ડ દ્વારા સુનિશ્ચિतं યत् સંસ્કૃતस्य શ્રીમદ્ભગવદ્ગીતાયાः ચ પ્રચારાર્થં યत् કાર્યં સમીચીनं સર્વ ગુજરાત રાજ્ય मध्ये પ્રચલતિ, તદા અત્ર જીર્ણદુર્ગગ્રામ मध्ये સંપૂર્ણ જિલ્લાસ્તરીય સ્પર્ધાયાः સુશોભનम् આયોજनं સંજાतं વર્તતે. ગીતા मध्ये अपि ઉક્तं માહાત્મ્ય मध्ये ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યૈः શાસ્ત્રવિસ્તરૈः યા સ્વયં પદ્મનાભस्य મુખપદ્માદ વિનિસૃતા. ગીતાયાः સુગીતા કર્તવ્યપાલનम् अस्माभिः સમીચીनं સ્યાत् ઇતિ વિચારધારયા એવ ગુર્જાર સર્વકારૈः યत् સમીચીનम् આયોજनं કૃतं તેન અતીવ પ્રસન્નતા જાયતે. વિવિધેષુ ક્ષેત્રેષુ શ્રીમદ્ભગવદ્ગીતાયાः પ્રચારः પ્રસારः એવમેવ પ્રકારેણ સ્યાत् ઇતિ મદીયા ઈચ્છા વર્તતે. અતીવ આનંદાનુભવામિ. ધન્યવાદાઃ.
આજરોજ જે પ્રોગ્રામ છે તેના નોડલ ઓફિસર તરીકે ડૉક્ટર કોકિલાબેન ઉંધાડ. આજે હું જે પ્રોગ્રામ થયેલો છે તેના વિશેની થોડી રૂપરેખા આપીશ, જેમાં ગુજરાત સંસ્કૃત બોર્ડ ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી જુનાગઢ દ્વારા આયોજિત શ્રી શ્રીમદ ભગવદ્ ગીતા અંતર્ગત સત્સુભાષિત કંઠપાઠ યોજના અને ગીતાંશ કંઠપાઠ યોજના અંતર્ગત જે કાર્યક્રમ કરવામાં આવ્યો તેમાં જુનાગઢ જિલ્લામાં ત્રણ જગ્યાએ સમીક્ષા કેન્દ્રો રાખવામાં આવેલા હતા, જેમાં પ્રથમ જુનાગઢ ગ્રામ્ય, સિટી, ભેસાણ અને વંથલી વગેરે તાલુકાઓ તેમજ કેશોદ સમીક્ષા કેન્દ્ર પર ડીડી લાડાણી હાઈસ્કૂલમાં આ કેન્દ્ર રાખવામાં આવ્યું હતું, જેમાં મેંદરડા, માળિયાહાટીના, માંગરોળ અને કેશોદ એમ ચાર તાલુકાઓ કક્ષાએ આ સ્પર્ધા કરવામાં આવી હતી. તેમજ ત્રીજું કેન્દ્ર જે છે તે વિસાવદર ખાતે રાખવામાં આવ્યું હતું. આમ જુદા જુદા સ્પર્ધકોએ ખૂબ રસપૂર્વક ભાગ લઈ અને જૂનાગઢ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે અને આવનાર સમયમાં જે ગીતા જયંતિ છે તે અંતર્ગત પણ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ થનાર હોય તો આપ સૌ સહભાગી થશો તેવી વિનંતી. Thank you.